શું પશુપાલન મિત્રો, તમારી ગાય કે ભેંસના વગર ખર્ચે તમારે ફેટ વધારવા છે, પણ ફેટ કઈ રીતના વધારવા? આ વસ્તુ એવી છે, કેમિકલ વગરની છે, વગર ખર્ચની, એટલે ક્યાંય તમારે દુકાનની અંદર લેવા નથી જવાની વસ્તુ કે ક્યાંય પણ તમારે ઘરની અંદર નથી, તમારા ખેતરની અંદર જ છે વસ્તુ. અને એ વસ્તુ એવી છે કે તમારે ખવડાવવાની છે એને, અને કઈ રીતની ખવડાવવાની, અને કદાચ તમને અમારી ભાષાની અંદર અમે તમને સંપૂર્ણ માહિતી આપશું, પણ ન સમજાય તો તમારા ઘંટા હોય, બળવા હોય, એમને તમે પૂછજો કે આ વસ્તુથી આપણી ગાય કે ભેંસના ફેટ વધી શકે કે નહીં. અને આ વસ્તુ ઝાડ ઉપર તમને અવેલેબલ વસ્તુ મળી જશે અને વસ્તુ એકદમ દેશી છે અને દેશીનો તમે ઉપયોગ કરજો સાહેબ. પંદર પંદર દિવસની અંદર તમારી ગાય કે ભેંસના ફેટ બિલકુલ વધી જશે અને તમારી ગાયના ફેટ આવતા હશે, ત્રણ ફેટ આવતા હશે તો ચાર ફેટ આવશે પશુપાલન મિત્રો. એટલે અમારા વિડીયોની અંદર તમે બન્યા રહેજો, એટલે તમને પણ આ દેશી આઈડિયા મળી જાય કે કઈ રીતે આપણી ગાય કે ભેંસના આપણે ફેટ વધારી શકીએ અને કઈ આ વસ્તુ એવી આવે છે કે વનસ્પતિ આપણે ગાય કે ભેંસને આપણે સારી અને આપણે ગાય કે ભેંસના ફેટ વધારી શકીએ. પશુપાલન મિત્રો, ક્યારેક જે નવા પશુપાલન છે અને અત્યારે મહેનત કોઈ કરતા નથી, ને કે આ વસ્તુ એવી છે કે તમને ક્યાંય તમારી વાડીની અંદર શેઢો હોય અને વાડ હોય, વાડ ઉપર આ વસ્તુ અવેલેબલ છે અને વસ્તુને કઈ રીતની સારવાની હોય છે અને શું કરવાનું હોય છે અને કેટલો ટાઈમ સારવાની મિત્રો. અને આ વસ્તુ તમે ગમે એટલો ટાઈમ સારશો ને તો એ કોઈ પણ પશુને કોઈ પ્રોબ્લેમ નથી. અને આ વસ્તુ એવી છે કે પશુ પણ તમારું એકદમ તાજું માજું થાય અને એકદમ અઠે ગઠે બની જાય અને ફેટ પણ તમારા રોજ કાયમના વધતા જાહે પશુપાલન મિત્રો. એટલે અમારી ચેનલ ઉપર પશુપાલન મિત્રો તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને અવનવા અમે વિડીયા પશુપાલનના, ખેતીવાડીના અને દેશી જુગારના વિડીયા લઈ અને અમારી ચેનલ ઉપર અમે આવતા રહેશે. એટલે પશુપાલન મિત્રો તમારી ફરજ આવે છે કે અમારા વિડીયાને એક લાઇક કરવાનું ન ભૂલતા. અને પશુપાલન મિત્રો વીડિયો થોડોક લાંબો થાય પણ અત્યારે આપણે ફટાફટ વસ્તુ બતાડી દઈએ કે કઈ વસ્તુથી આપણી ગાય કે ભેંસના ફેટ વધારે આવે છે અને કઈ રીતની આપણે સારવાની હોય છે અને શું આપણે ઝાડ ઉપરથી ઉતારી અને આ વસ્તુને ગાયને કે ભેંસને સાર્યાથી કેટલા ફેટ વધે છે, પણ તમે નક્કી કરજો. આપણે તો નક્કી કર્યું તો આમાં પચાસથી સાઠ ટકા આપણને રિઝલ્ટ મળ્યું હતું આ સારવાથી. પણ અત્યારે પશુપાલન મિત્રો શું છે કે કોઈ પણ સારવા માગતું નથી, મહેનત કરતા કરવા માગતું નથી અને બજારની અંદરથી વસ્તુ અવનવી વસ્તુ લઈ અને પશુપાલનને ગાય કે ભેંસને સારવાના પ્રયત્ન કરે છે. પણ તમારા ખેતરની અંદર જ વસ્તુ છે અને શું વસ્તુ એવી છે કે આપણે ગાય કે ભેંસને સારવાથી આપણા ફેટ વધી શકે છે. અને અમારો વીડિયો સારો લાગ્યો હોય ને તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કારણ કે અમે તમને દેખાડી દઈએ કે આ વસ્તુ શું આવે છે અને કઈ રીતની આવે છે.
પશુપાલન મિત્રો, તમને દેખાતું છે કે આ વસ્તુ તાતણા જેવી વસ્તુ છે, પણ આ વસ્તુ લીલી છે, આ સૂકી નથી. તમને દેખાડી દઉં કે કઈ રીતની વસ્તુ આવે છે. પશુપાલન મિત્રો, આને અમારી ભાષામાં ગળું કહેવામાં આવે છે, કારણ કે આ વસ્તુ બધી લીલી આવે છે, સૂકી આવતી નથી. અને આ વસ્તુ તમે બેથી ત્રણ દિવસ સારવાનું ચાલુ કરશો એટલે તમારી ગાય કે ભેંસના ફેટ વધી જાય. પણ પશુપાલન મિત્રો, આ આખી વસ્તુ તો ક્યારેક અમુક પશુ ખાય છે, અમુક નથી ખાતા, પણ ખાણની અંદર તમે કટિંગ કરી અને સારવાનું ચાલુ કરશો પશુપાલન મિત્રો, તો પણ તમારી ગાય કે ભેંસના ફેટ વધી જાય. અને બેથી ત્રણ દિવસનો તમે આની અંદર ક્રોસ કરજો સાહેબ, તમારી ગાય કે ભેંસના ફેટ વધી જાય. અને અને એકદમ ઝીણી ઝીણી કટિંગ કરી નાખવાની છે પશુપાલન મિત્રો. એકદમ ફર્સ્ટ ક્લાસ કટિંગ કરી ઝાડવા ઉપર રાખી અને કટિંગ કરી અને તમે પણ આ ગાયને ભેંસને સારવાનું ચાલુ કરી દેજો, એટલે મિનિમમ દસથી પંદર દિવસની અંદર તમને પણ રિઝલ્ટ મળી જાય. અને એકદમ બિલકુલ ઝીણી કટિંગ કરવાની છે મિત્રો, બિલકુલ આટલી એકદમ નાની નાની કટિંગ કરવાની આવે છે. અને કટિંગ કરીને તમે ખાણમાં નાખતા રહેજો એટલે તમને પણ ફેટ વધી જશે. અને તમારી ગાય કે ભેંસના, અને અમારી ભાષામાં પશુપાલન મિત્રો ગળું કહેવામાં આવે છે. અને આ સારવાથી ગાય અને ભેંસ પણ તાજી માજી થાય છે.